આંગણવાડીના બાળકોને આપવામાં આવતા બાળશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાના 36 બાચકા બારોબાર વહેંચાય તે પહેલા જ જપ્ત કરવામાં આવ્યા. શાળા નંબર 78માં આવેલ આંગણવાડી કેન્દ્રમાંથી મોટર રિક્ષા ભરાઈને નીકળી હતી, ત્યાં તો સીડીપીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. આ બાચકા આજી ડેમ પાછળ આવેલ રામવન પાસે ઉતારવાના હતા. જોકે રિક્ષામાં તપાસ કરતા બાળશક્તિના 17 બાચકા, માતૃશક્તિના 7 અને પૂર્ણાના 12 બેગ ઝડપાઈ હતી. 26,580 બાળકોનો ખોરાક જપ્ત કરવામાં આવ્યો.
ખમાબા ઝાલા.
તમે આ આંગણવાડીમાં શું ફરજ ભજવો છો?
હેલ્પર છું. એ બને જ નહીં સાહેબ, અમાર માલ એ 12:45 અહીં ઉતરો છે, 36 બાચકા ઉતરો છે અને અત્યારે આ પડ્યો. અમે દઈ દીધો હોય તો કઈ થોડો અમારા આંગણવાડી પાછો આવે.
શું માલ શું હતો અંદર એમાં?
બાલ શક્તિ, પૂર્ણા શક્તિ, માતૃ શક્તિ અમારા આવે છે ત્યાંથી જ.
ત્યાં દરરોજ આવે છે કે કઈ રીતે આવે છે?
દર મહિને આવે.
દર મહિને કેટલો માલ આવે છે?
40 બાચકા. એ વસ્તુની કોઈ મને ખબર નથી સાહેબ. 40 બાચકા કહું તો શું.
અત્યારે કેટલા બાચકા છે?
આ ઓછો થઈ ગયો, 36 બાચકા.
આ વખતે ઓછા
હવે અમે એને પૂછ્યું પણ એ હવે ઉપરથી એ ઓછો આવે એનું કાંઈ નહીં, અમારું કાંઈ ન ઓલું કરવું જોઈએ.
કેવું કઈ
હવે એ તો અમારા વર્કરને ખબર હોય સાહેબ.
વર્કર કોણ છે અહીંયા?
રજા ઉપર છે નજમાબેન પઠાણ. નજમાબેન પઠાણ
એ નથી આવતા હવે?
રજા ઉપર છે.
કેટલા દિવસથી?
એના બાજુમાં એના સગામાં કોકને ડિલિવરી આવી છે, 2 દિવસની રજા ઉપર છે. માલ કાલે આવ્યો 12:45.
માલ કેટલા વાગે? 36 બાચકા જ આવ્યા છે.
36 બાચકા આવ્યા.
તો પકડીએ એ બાચકા ક્યાંના છે?
હે,
જે પકડા બાચકા એ ક્યાંના છે? રામવન પાસે ઉતાર્યા હતા એ બાચકા.
એ વસ્તુની ખબર જ નથી ભાઈ. એ તો તમને હું કહું છું કે અમે ઉતારીને ગયા હતા ને આ પડ્યો તમારી નજર સામે જ.
ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાના સીડીપીઓ દ્વારા શાળા નંબર 78 ની અંદર રેડ કરતા ત્યાંના સંચાલિકા 36 પોટલા ભરી અને પૌષ્ટિક આહાર, જે ભાજપ એના પૌષ્ટિક આહાર કે એ બહાર વેચો, બારોબાર સગે વગે કરવા જઈ રહ્યા છે. આને આ કૌભાંડ આ એકલો ખાલી એક વોર્ડનું નથી, આ વોર્ડ નંબર 6 છે. આવું આખા રાજકોટમાં ચાલે છે, રાજકોટ જિલ્લામાં ચાલે છે, ગુજરાત રાજ્યમાં ચાલે છે. સરકાર હંમેશા ક્યાંય ધ્યાન આપતી નથી, ફક્ત ને ફક્ત એના મળતિયાઓ સાથે સેટિંગ કરી એના કેમ પૈસા મળે એની સિવાય કૌભાંડ કરવા સિવાય કશું કરતી નથી. આ વોર્ડ નંબર 6 ના ભાજપના પ્રમુખ છે, આ જે બેન છે વોર્ડ નંબર 6 ના ભાજપના પ્રમુખ છે, એ મહામંત્રી પોતે કબૂલી અમારા પ્રમુખ છે. અને જો એના પ્રમુખ હોય અને પ્રમુખ આવું કૌભાંડ કરતા હોય એ શરમજનક બાબત છે અને ભાજપ માટે પણ લાંછનરૂપ છે. ઓલરેડી સરકાર હલકી ગુણવત્તાવાળું તો આપે છે જમવાનું, કારણ કે નાના અને પછાત ને ગરીબ માણસોના વિસ્તારમાં તમારે બહેનો હોય, આ બહેનોને અને એના બાળકોને જે પૌષ્ટિક આહાર મળવો જોઈએ પૌષ્ટિક આહાર પૂરતો મળતો નથી.
પૂરતી ગુણવત્તાવાળો મળતો નથી, વારંવાર ગુણવત્તાની ચેક કરતા પણ નથી મળ્યું. એટલા માટે અમે એક એ જે કોંગ્રેસના રાજકોટના નગરસેવક તરીકે હું રાજકોટના કમિશનરને અને કલેક્ટરને બંનેને પત્ર લખવાનો છું. એટલે રાજકોટ જિલ્લાની જે સુધારો કરવો એ જિલ્લા માટે હું કલેક્ટરને પત્ર લખવાનો છું અને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર આની ઊંડી તપાસ થાય, મોટી ગેરરીતિઓ આમાં બહાર આવશે અને ભાજપના મોટા નેતાઓ આમાં અંદર બહાર હાથ આવશે એવી મારી પૂરેપૂરી દહેશત.
કોઈ વર્કર હેલ્પર સાથે પર્સનલ એવા એલિગેશન નથી. ઈસ્ટ ઝોનની કોઈ પણ આંગણવાડી, બીજા આંગણવાડી કાર્યકર તેડાગરને પણ તમે લોકો પૂછી શકો છો કે બેન ક્યારેય કોઈ ભેદભાવ રાખે છે કે કોઈ તમારા ઉપર આક્ષેપો કરે છે કે કોઈ તમારી પાસે ઉઘરાણું કરે છે.
બેન, વર્કરનું એવું કહેવાનું છે કે જો બેન સાચા હોત તો એનો તાત્કાલિક પોલીસ બોલાવી જોઈએ ને જથ્થો ઝડપી પાડ્યો હતો.
મેં મારા ઉપલા અધિકારીને પણ જાણ કરી હતી
એટલે ઉપલા અધિકારીનો વાત છે એનું બોલે.
અને મેં એમને પણ કીધું હતું કે અહીંયા આવો. ચૂંટાયેલી પાંખ તરીકે જો કોઈ હોય તો એ આંગણવાડી કાર્ય તરીકે ફરજ ન બજાવી શકે.
બેન, તમે આ જથ્થો પકડો, ભાજપના વોર્ડ પ્રમુખ હતા, તમને ભાજપમાંથી કોઈનો દબાણ માટે ફોન આવ્યો હતો?
હું જ્યારે ત્યાં હતી ત્યારે એ નઝમાબેનના ફોનમાંથી, આંગણવાડી કાર્યકરના ફોનમાંથી કોઈકનો ફોન હતો મને.
એટલે દબાણ કરતા
એ મારા ફોન એમને એવું કીધું હતું કે બેન જોજો, એટલે મેં કીધું કે ભાઈ તો આમાં હું જોવા રહું તો મારી નોકરીની જવાબદારી કોની?
નજમાબેન કઈ ધમકી આપી તમને કઈ એવું?
હા, એ ત્યાં અત્યારે તો કાંઈ ધમકી નથી આપી, પણ ત્યારે મને ફોન ઉપર વાત કરાવી હતી.
બોલવા. દબાણ, રાજકીય દબાણ.
રાજકીય દબાણ એ સિવાય મારી ઉપર કોઈના ફોન નથી આવ્યા.
નજમાબેન સાથે શું વાત થઈ હતી? નજમાબેને તમને શું કીધું?
એવી બધી કંઈ ખાસ વાત નથી થઈ.